ક્યારે આપણી લાઈફમાં આવો એકાદો ખરાબ સમય આવવો જરૂરી છે. કોણ મારા છે ને કોણ પારકા છે. જ્યારે મારો ફોન ઓલો થઈ ગયો છે ને ત્યારે જનકે એવું કીધું હતું કે ભાઈ, તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે મિસિસ ભારતી સોલંકી સવાર સવારમાં કંઈક કામ કરવા મળી ગયા. શું કરો છો મિસિસ ભારતી સોલંકી?
સાસ લઉં છું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ઓહો, પાર તો જરા ભાઈગા ભાઈગા જ કરે, એટલું બધું કામ લાગે તારે તો, બહુ કામ લાગે.
હમ કામ તો હોય જ ને.
હા, વારે વાહ, શાહી કરીને હવાના પૂરમાં માખણ બાખણ ને કંઈ ઘટે જ નહીં તમારે તો.
નો કઈ ઘટે.
અને ફેમિલી, આમ તો છે ને યાર મોબાઈલ નહોતો ને તો ક્યારની છે ને મજા નહોતી આવતી, કારણ કે છે ને એક અલગ ફિલિંગ થતી હતી. મેં ઘણા અલગ અલગ ફોનથી ટ્રાય કરી હતી પણ એમાં કંઈ જોઈ મજા નહોતી આવતી. પણ ખરેખર હું તો કહું ને કે આપણી લાઈફમાં આવો એકાદો ખરાબ સમય આવવો જરૂરી છે. અને જ્યારે આ ત્રણ ચાર દિવસ હું ફોન મૂકીને આવ્યો ને ત્યારે મને ખબર પડી કે કોણ મારા છે ને કોણ પારકા છે. કારણ કે ભાઈ કહેવત છે ને કે સારા સમયમાં તો બધા કામ આવે છે, પણ જે ખરાબ સમયમાં કામ આવે ને એને જ સાચા મિત્રો કહેવાય છે. તો ભાઈ છે ને જ્યારે મારો ફોન ઓલો થઈ ગયો છે ને ત્યારે મારા ભાઈ જનકે એવું કીધું હતું કે ભાઈ ટેન્શન લેવાની જરૂર નથી, મારા ફોનમાંથી એક બે ફોન એક બે બ્લોગ શૂટ કરી લે અને ક્યાં લગીમાં તારો ફોન આવી જશે. તો પહેલાં દિલથી જેક્સ thanks, તારો દિલથી આભાર મારા ભાઈ કે તે મને એટલું હેલ્પ કર્યો. અને ભાવેશ જોશના બ્લોગ એને પણ ભાઈ ટૂંકમાં એક દિવસ પૂરતો એનો ફોન મને આપ્યો હતો, એસ અલ્ટ્રા, કે જેમાંથી આપણે એક બ્લોગિંગ કર્યું હતું, જે સાસણગીરમાં ગયું હતું એ એના ફોનમાંથી પણ મેં બ્લોગિંગ કર્યું હતું. તો યાર ખરેખર છે ને મિત્રો કરો ને તો આવા કરજો કે જે છે ને દુઃખના સમયે કામ આવે. બાકી ભાઈ તમારે મેરે હાલી ગયું ને ફોર્ચ્યુનર ગાડી હોય ને પછી પાછલી સીટમાં હું બેહવા આવી એવાને કે મિત્ર કરવાની જરૂર નથી. ખોટી વાત છે મિસિસ ભારતી સોલંકી, કારણ કે સમય હોય ભાઈ એવું કંઈ નથી.
બરોબર.
કારણ કે ભાઈ આ આઈફોન પર મારે આગળ થર્ટીન પ્રો સારો જ છે, એમાં કંઈ ઉપાધિ નથી. પણ મેં વિચાર્યું હતું કે જો આ રિપેર ન થાય તો નવો લઈ જ લેવાની વાત હતી, એમાં કંઈ નેબડું મૂકવાની વાત નહોતી આવતી. બાકી ઘણા લોકો એમ કહેતા હતા કે ભાઈ કેમ હમણાં બ્લોગ નથી આવતા, આમ છે ને તેમ છે ને. એ લોકો તો મારા બેટા અમુક આપણી કાપતી કરવા હોય રાહ જોઈને જ બેઠા હોય છે કે માર્કેટમાંથી ક્યાં ખોવાય જાય. મારા ભાઈ રામના નામ લ્યો, એમાં કંઈ ફેરફાર ન પડે. બાકી કન્ટિન્યુ બ્લોગ તો આવવાના જ છે. અને યાર તમારા લોકોનો દિલથી સપોર્ટ એવડો છે ને, તમારા લોકોની કમેન્ટ મેં વાંચી છે કે પરેશભાઈ ગમે કરો, સાદો ફોન લ્યો, ગમે કરો પણ બ્લોગિંગ કરો, ગમે એમ થાય તો વિચાર કરો કે એ તમારો જે પ્રેમ અને સપોર્ટ છે ને ફેમિલી, એ અમારા માટે સૌથી મોટી વસ્તુ છે યાર. હે
દ્વારકાધીશ જય મા મોગલ, રાધે રાધે.
હા, તો હવે શું કરવાનું છે બેન? તમે અત્યારમાં કેમ ઉઠી ગયા વહેલા વહેલા?
વો ખાલી.
હે, તો હાલો બ્રશ બ્રશ કરો
વો ખાલી. લાલ.
ને પછી મમ્મીને કામ કરવા લાગવાનું છે. હે ભરતી, કામ કરવા લાગે કે નથી કરવા લાગતી?
હમ હું શું હતી કામ કરવા લાગી હતી?
આ ખાલી.
ભાણા જગ્યાએ મૂકી દીધા હતા.
વાહ રે વાહ, ભાઈ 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 ભાઈ, છોકરી કામ તો કરે હો ભાઈ.
કોક દી ભાઈ ઉઘડી જાય તો તો બધી કામ કરે, ન ઉઘડે તેથી ગમે એટલું કહું નહીં તો એનું કઈ કરવા લાગે કા.
હાલો તો તમે તમારું કામ કરો, હું મારું કામ કરું હો. તો હાલો ફેમિલી, આપણે જવાનું છે દર વખતેની જેમ દૂધનું પેમેન્ટ દેવા માટે છે ને, કારણ કે હમણાં ઘણા સમયથી યાર છે ને મેં તમને ગાંડી ગીરમાં નથી લઈને ગયો, તો ફરી એકવાર આજે ગાંડી ગીરની અંદર લઈને જાઉં. હાલો તો મિસિસ ભારતી સોલંકી આવજો. હાલો બાય બાય તાતા. ફેમિલી પહોંચી ગયા છે પેમેન્ટ દેવા. બાપા હવાના પરમાં દૂધ લઈને. બાપા હાલે ચાલુ છે ક્યાં? હે ક્યાં ધવાડા બવાડા કાઢો તો ખરા? હે ધવાડા તો કાઢો, ખબર પડે ને. આમ આવી થોડીક અટાણાના છોકરા થોડીક આવી જોયું જોઈ લે ભાઈ ભાઈ. હે હવાના પરમાં બાપા હરગાવી નાખી હો ભાઈ, કઈ ઘટે નહીં. ને હવે છે ને બધા લોકો આવી ગયા, પેલા આપણે પેમેન્ટ કરી દઈએ. કરશન બાપા તમે આવું કઈ કરો કે નથી કરતા? હા તમે આવું કઈ કરો કે નથી કરતા? હવે આ બધા છે ને ડોહિલા પેલાના સમયમાં હતા, આવું તો અત્યારે તો કઈ છે નહીં. અત્યારે પેલા બધાને પેમેન્ટ કરી દઈએ. ફેમિલી તો આ ગામનું પેમેન્ટ થઈ ગયું છે. અને કનુભાઈ તમારે અહીંયાથી છે ને એક મેં વસ્તુ બઠાવી છે.
શું બતાવ્યું ભાઈ?
જો આ છે ને તમારે અહીંયાથી જો આ છે ને ખાખડીઓ આની અંદર ભેરો ને ઠેલો, એ આપણે કનુભાઈ અહીંયાથી લીધી છે. કનુભાઈ આ તમારા બગીચામાં હવાના પરમાં જરીક આટો મારો ગયો ને રાઉન્ડ મારો, તે તો લઈ જાઉં તો વાંધો નહીં ને ભાઈ?
કઈ વાંધો નહીં.
હા તો આપણે કઈ તોડી નથી કનુભાઈ, તો તમને કહી દઉં બધી ખરેલી હતી તો લઈ લીધી. તો આપણે અત્યારે ભાઈ નાસ્તો કરવાની મજા આવે ને. હાલો તો હવે જઈએ બીજા નેક્સ્ટ ગામ ઉપર. ફેમિલી પહોંચી ગયા છે નેક્સ્ટ ડેરી આપણા અર્જુનભાઈ અહીંયા. અર્જુનભાઈ મજામાં ભાઈ?
રામભાઈ,
તો જો આ છે ને સીતાફળી છે ને, આ સીતાફળીમાં તો આપણે બહુ સીતાફળ ખાધા હે અર્જુનભાઈ. અને ભાઈ આ છે ને ગામડાનું કંઈ કલ્ચર જ અલગ છે. જો આ જૂનવાણી ટાઈપ. અર્જુનભાઈ કેટલા વર્ષો જૂના મકાન છે અંદાજિત?
ઘણો સમય થઈ ગયો ભાઈ.
બહુ જ ઘણો સમય થઈ ગયો ને. હવે હું અહીં દર વખતે આવું તો મને ઓલા પાટિયા છે ને અર્જુનભાઈ, જો આપણે ઓલા પડ્યા મને નજરમાં આવે આ પાટિયા, તો તમારે ન જોતા હોય તો હું લઈ જાઉં તો એનો કંઈક સદુપયોગ કરી નાખું ઘરે જઈને.
હા, બરાબર. બે અડધો અડધો ભાગ પાડ લઈએ, બીજું શું તો.
હે બે પચાસ પચાસ ટકા ભાગ કે મનમાંથી વિચારતો હોય ને કે મારો દાદો જોયું નથી ને માંગ્યું નથી કા.
હા, એમ ભાગ પાડ લઈએ.
હાલો તો બધાને બોલાવી લો, પછી આપણે પેમેન્ટ ઉપાડી લઈએ. હાલો ફેમિલી પેલા છે ને બધા કસ્ટમરને બોલાવી લઈએ ને પછી ફટાફટ પેમેન્ટ ઉપાડી પછી જાય સીધા ઘરે. ગયું છે ને વૈધા અર્જુનભાઈ ને હું બે વૈધા. હાલો અર્જુનભાઈ તો હવે જીવતા હા તો પાછા મળશું ભાઈ.
ભલે ભલે ભાઈ.
અને હવે આમ પણ ટાઈમ થઈ ગયો, બહુ મોડું થઈ ગયું આજે થોડુંક છે ને ભાઈ કામ વધારે હતું એટલા માટે તો હવે જઈએ સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને.
ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને જમવાની શું વાર છે હવે?
મમરી તરો એટલી વાત કા
મમરી નથી તરવી, રહેવા દે, કારણ કે હું છે ને ખાખડી લેતો ઓલું જો કનુભાઈ ત્યાંથી, હું તને કહેતા ભૂલી ગયો, આ આખો ઠેલો ભરતા આવ્યો છે આપણા કનુભાઈ ત્યાંથી.
તો સરસ સરસ
તો હાલો પેલા છે ને ખાખડિયું ખાવી ને, ખાખડિયું હે જા રોલી લેતા જા. એટલી બધી ખાખડિયું છે ત્યાં, હું જો ને તો ત્યાં હેઠે પડી હતી, પછી મેં વીણી લીધી.
મેં વીણી લીધી.
એટલે આપણે ડેરીએ પેમેન્ટ કરવા જાય એનું જ છે કનુભાઈનું, કે બીજા કોઈનું નથી.
હા, કોકને પૂછ ને, કોક પાપ લે નહીં હો મારો કા મમ્મી.
હે એ પૂછવાનું કાં હોય, આપણે જઈએ કઈ ચોરી કરી ત્યાં કઈ ખાવા હાટુની ચીજ છે ને આપણે.
ખાવાની વસ્તુ છે, કોકને પૂછવું પડે ને. ડાયરેક્ટ કોકના બગીચામાં કઈ થોડું ઉતરી જવાય મમ્મી.
કઈ દીધો હોય તો વાર લાગતી લઈને આવે.
તો જો એટલી બધી ખાખડી છે કનુભાઈ ત્યાંથી. હું ત્યાં ડેરીએ પેમેન્ટ દેવા જાઉં ને કનુભાઈનું ત્યાં જ ત્યાં જ હતું, એના બે ત્રણ બગીચા છે, દર વખતે હું લેતા હું, તો આ વખતે પણ હતા તે મેં પછી વીણી લીધી અત્યારમાં. અને ભાઈ આ સિઝનમાં ખાવાની મજા તો કંઈક અલગ જ હોય. હાલો પેલા આપણે છે ને નાસ્તો કરી લઈએ. તો જો સીધી સીધી મોરો જ વર્ગી ગઈ.
ખાખડી મોરવાનું ચાલુ કરી દીધું, મને તો મોઢામાં પાણી આવે હો.
હે
મને
હા, તને તું તો રહી ગઈ હાવ, તારે તો મોઢામાં પાણી આવી ગયા. જાજી બધી ન મળી, થોડીક જ મળી, પછી એટલી બધી મોરીને શું કરવું?
આગળ ઓલી કાવ્યાબેન હશે તો નહીં ખાવું હોય તેમ કે મમ્મા ખાવું રોટલો ને ભાઈ કાકડી છે.
ખાખડી જો હતી કા નવી નવી રીતે મજા આવે કા?
હા હા,
હાલો ફેમિલી, તો ખાખડીયું મોરાઈ ગઈ છે ને ભૂખ યાર જોરદાર લાગી છે, કારણ કે હવાના પરમાં પાંચ વાગ્યાનું ઉઠીને ભાગી ગયો. તો આ જો ખાખડિયું છે એમાં થોડું ઘણું મીઠું નાખ્યું છે, દૂધ છે, ભેગી રોટલી છે ને આ તો જો ખાખડી જો એટલે ખાવું કે? હે ખાવું કે?
રોટલો ખાય.
તને ખાખડીયું નથી દેવાની હો બેન.
તમારે એકલાને જ કઈ નથી ખાવાની તો
તો ઊભો તો મારે એકલાને જ ખાવાની ને હું લેતી હું તું લેતી આવી તો તને નહીં મળે હવે ખાખડિયું.
બધીને ખાવાની.
તારું મોઢું હેરખું રાખીને હાલ હાલ માં દીકરો હાલ, હું તો ખાલી મસ્તી કરું માં દીકરો, હાલ માં દીકરો નથી. જો રિહાઈને ભાગી હતી તો હાલ જમ, હાલ પપ્પા દીકરી બે ભેગા જમી લઈએ હો માં દીકરો.
સરખું બેહાય હો.
હાલો ફેમિલી પેલા જમી લઈએ. ફેમિલી કાવ્યબેન તો ખાખડિયું હોય ને તો મૂકે જ ન્યાસ છે ને, કોઈ દી હવારના ખાઈ નહીં પાંચસો ખાખડિયું છે ને એટલે આજે ખાઈ લીધું છે અહીંયા. મજા આવી ગઈ ને?
મારા હાટુ ચશ્મા લીધા ને.
ચશ્મા ચશ્મા કઈ લેવાના હોય? ચશ્માને શું કરવા? ફેમિલી બહુ મજા આવી ગઈ, જમી લીધું, કારણ કે ખાખડીના અથાણા હતા ને બહુ જમવાની મજા આવી ગઈ. હવે છોકરા તૈયાર થઈ જાય એટલે પેલા એને સ્કૂલે મૂકવાના છે અને પછી મારે એક પર્સનલ કામથી મારે બહાર જવાનું છે.
A few moments later.
Paresh ડેટનું કામ હતું તો બાયણે જતા અને આગળ આવ્યા તો વાડીએ વાલ ફેરવવાનો હતો તો વાડીએ વાલ ફેરવવા વહી ગયા. ને આજ તો મોબાઈલ મારા હાથમાં આવી ગયો, હું હાલે થોડોક બ્લોગ હું શૂટ કરી લઉં, ચાર્જિંગમાં મૂકીને વહી ગયા એટલે મારો વારો આજ આવી ગયો બ્લોગ શૂટ કરવાનો. અને આ છોકરા જો બધા અહીંયા રમે, જો રમે ને બધા જો રમે ને જો આવી જાય ને પપ્પા પણ. ને હવે પરેશ ભાઈની પેનડ્રાઈવ આવી તો હવે એ સડાવવાની છે, તો એ આવે પછી સડાવી દઈ. તો આપણે લગ્નની કેસેટ જોઈએ બધા. કઈ નહીં, હું બ્લોગ શૂટ કરું.
વારે વાહ, આજ તો ભારતીય બ્લોગ શૂટ કરી નાખ્યો. વાહ ભાઈ વાહ. તો એ બધી જલ્દી કર, મારે જવાનું છે બહાર, કારણ કે મારે અટાણે છે ને મિટિંગ છે ને તો મારે મિટિંગમાં જવાનું છે. તો ફેમિલી મારે અત્યારે અચાનક મિટિંગમાં જવાનું છે, સાહેબનો ફોન આવેલો અર્જન્ટમાં. તો બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.